દોસ્તો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુજ્જુ વાયરલ પર. નવા નવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બીજા મહિનામાં જયરાજસિંહ માથે ફરિયાદ થઈ છે. મોકલું એફઆઈઆરની એફઆઈઆરની નકલ મોકલું?
પણ તમા ઈ ઈ વાત મોકલો મને, બરોબર, હું જોઈ લઉં છું.
હે? એટલે ભાઈ પેલા આપણે આપણા કોલર ઊંચો કરીને અંદર જોઈ લેવાય ને પછી બીજાની વાતો કરાય.
હા, પણ તમારે ત્યાં ક્યાં હારા છે?
હો ભાઈ, હા પણ અમે કહી જ છીએ, પણ શરૂઆત કોણે કરી?
નથી ને, નથી ને, તમારા સારા નથી ને, ઈ સ્વીકારો પેલા.
હા અમારા, હા પણ અમારા છે, હાલો છે ગુના, બરાબર.
હા બસ, હા એ મૂક ફોન હાલ.
પણ હવે તો પણ સાની મની ન કરતો જ.
કોણ વસંત ચાવડા બોલે?
બોલું છું.
હા, તો તમારી હારે વાત કરવાની હતી.
કોણ બોલો છો ભાઈ?
હું ગોંડલ થી બોલું છું.
હા કોણ?
ગોંડલ થી બોલું છું.
હા પણ કોણ બોલો છો ભાઈ?
તમે એમ કહો છો કે સંવિધાન ને એ બધું બરોબર છે, તમારી વાત સાચી.
હમ હમ હમ
એમાં ક્યાંય લખેલું છે ગાળ દેવાનું?
હે,
સંવિધાનમાં ક્યાંય લખ્યું છે ગાળ દેવી એમ?
સંવિધાનમાં એવું ક્યાં લખ્યું છે કોઈને છોકરાને ઉપાડી જવાય એમ?
એ વાત તમારી બરોબર છે. આ તો તમારા ઓલા સંજયભાઈ રહ્યા ને,
હા,
એ આપડા ભાઈ છે, બરોબર. એટલે ઈ સંજયભાઈ જે ઓલો હુમલો થયો ને, સંજુ સોલંકી, એમાં ઈ એમના પપ્પા સંજયભાઈ, શું નામ છે એનું પપ્પાનું?
ક્યાં સંજીવભાઈ? હા હા. હમ. રાજુભાઈ.
હા, રાજુભાઈ.
હા,
રાજુભાઈ મા બેન સમાની ગાળું દે છે.
ક્યારે દઈ છે? હા, મારી પાસે રેકોર્ડિંગ છે જ, પણ ક્યારે દીધી એને?
રેકોર્ડિંગ તો તમારી પાસે પોગી જ ગયું હશે.
શું કામ દીધી?
આપણે ઓલું ડેપ્યુટી મેં સાંભળો, શું કામ શું કામ દીધી એ બે નંબરની વાત છે.
શું કામ દીધી? હા, કેમ બે નંબરની વાત છે ભાઈ?
અને અમારા ગોંડલ, સાંભળો સાંભળો, ગોંડલના જે ઓલા સિદ્ધરાજસિંહ રહ્યા એની ભૂલ છે, હું સ્વીકારું છું, બરોબર.
હા.
એની ભૂલ છે હું સ્વીકારું છું.
હમ.
એમને ગાળું દીધી, બરોબર.
તો તમે એ તો સ્વીકારી લ્યો કે તમારા જે ગણેશભાઈ રહ્યા એની આ ભૂલ છે.
ઈ ઈ મારી વાત સાંભળો પેલા.
હમ.
સિદ્ધરાજસિંહે ગાળું દીધી એમાં તમે એમ કહો છો તમે આવી કાયદાની ભાન નથી, તમે આ દ્યો તો તમારા ત્યાં ઓલા સંજુભાઈના પપ્પા રહ્યા એને ભાન નથી કે આવી રીતે જાહેરમાં ગાળું દ્યો છો?
પણ અમે એ જ કહીએ છીએ કે હું કામ દીધી, શું કામ દીધી?
અમારા સિદ્ધરાજસિંહ આ ભાઈ રહ્યા એને ગાળું દીધી તો તમે એમ કહો છો
અરે ભાઈ, પણ હું તમે તમે ખોટી મેટરો લઈને મને ફોન ન કરો. હું પૂછું એ કયો પેલા કે રાજુભાઈ ગાળું દીધી, હાલો દીધી, હું માનું છું કે રાજુભાઈ ગાળું દીધી બોલ્યા, બરાબર.
ખોટી મેટર. આ ઈ સંવિધાનમાં છે તો તમે આ એવું ક્યાંય લખ્યું છે સંવિધાનમાં એવું ક્યાંય?
તો પણ તમારા જે ભાઈ, આ તમારા ભાઈએ ઓલાને કિડનેપ કર્યો, એ સંવિધાનમાં છે કોઈ છોકરાને કિડનેપ કરી જવાય એમ?
એમ નહીં, એ તો નથી જ, પણ આવું તમે સિદ્ધ સાંભળો, તમે જે ઓલી ઓડિયો ક્લિપ રહી ને એમાં એમ કહો છો કે અને કે સિદ્ધરાજસિંહને ભાન નથી.
હા તો હું કામ કર્યો? હે, પણ તો પેલા ભાઈ ઈ અમથા ઈ જો તમારા સિદ્ધરાજસિંહનું તકલીફ થઈ તો તમે આને કહો ને કે તું કોકના છોકરાને આવી રીતે કિડનેપ કરીને લઈ આવે ત્યારે ગાળું બોલ્યા ઈ.
આ એને એમ નહીં, ક્યારે ગાયડું બોલ્યા, બરોબર, એ શું કામ ગાયડું બોલ્યા?
હા હા, તો પણ તમે કોકના છોકરાને મારો તો બાપો ગાળું નથી શું કરે?
હા તો એવું તો તમે એવું એને કયો ને, તમારે સિદ્ધરાજસિંહની ક્લિપ બનાવી તો તમે એને સમજાવો.
હા તો અમે એ જ કહીએ છીએ, પણ પણ તમે તમારા શોખ તમ તમે પેલા આને કહો ને કે કોકના છોકરાને ઉઠમણા કર્યા ને માર્યો તો ગાળું ખાધી ને.
એ અમે કહી દેશું, એ તો અમે કહી દે, તમે એને સમજાવો પેલા, પછી અમે આને સમજાવી દઈશું, બરોબર?
હા હા તો પણ પેલા તમે પેલા તમે તમારી ભૂલું સ્વીકારતા હતા હો ભાઈ.
એ અમે અમારી કરી લે, તમે પેલા એને કયો કે એને સંવિધાનમાં ક્યાંય નથી લખ્યું તો અમે સિદ્ધરાજ, હા તો અમે બરોબર કરી જ લઈએ, બરોબર?
હા હા તો તમે તમારી કરી લો, અમે અમારી કરી જ રહેવું. હા હા વાંધો નહીં. એવી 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 ખોટી હવા કરવા મને ફોન ન કરો હો ભાઈ.
હા હવાની વાત નથી, તમે પેલા એને સમજાવી દેજો, પેલા એને ક્યાંય લખી નથી દીધું કે ગાળ બાળ દેવી હો.
હા હા એટલે પેલા તો તમે તમારાને સમજાવી દો કે તમે તમારાને સમજાવી દો, કાયદો કોઈના બાપુજીનો નથી, કોઈ છોકરાને ઉપાડી ન જવાય.
એ તો બરોબર જ છે, એ તો કોઈના બાપનું નથી, તમારા બાપનું નથી, બરોબર?
હા હા બસ એમ. હા અમારો નથી ને તમારો નથી, એટલે કાયદા પ્રમાણે રહેવાય. ખોટા કોઈના છોકરાને ઉપાડી જાય ને તો ગાળું ખાઈ.
કાયદા પ્રમાણે.